તો કેમ છો ખાખીના યોદ્ધાઓ? આજના વિડીયોમાં છે આપણે મારે જે PSI માટેનું ગ્રાઉન્ડ હતું એમાં કેવો અનુભવ રહ્યો એના વિશે થોડી ઘણી વાતો કરશું. ઇન્સ્ટાગ્રામમાં છે મેં વિડીયો નાખ્યો હતો, તો એમાં છે ઘણા બધા લોકોની ઘણી બધી કોમેન્ટો આવેલી હતી. એમાં છે એ દરેકની કોમેન્ટનો કદાચ જવાબ દેવો શક્ય ના બને, એટલે છે મેં કીધું વિડીયો બનાવીએ. અને બે દિવસથી છે તબિયત થોડીક નથી બરાબર, ગળામાં છે એ પ્રોબ્લેમ થઈ ગઈ હતી ને બોલાય એવી હિંમત નથી, એટલે મેં કીધું આજ વિડીયો છે એ બનાવી દઈએ. તો પહેલાં તો છે ને થોડી ઘણી વાતો કરવાની છે. અમુક લોકો જ્યારે ગ્રાઉન્ડ પર અમે ગયા ને ત્યારે અમુક લોકો તો છે તમારું પોતાનું કોલ લેટર લેતા ભૂલી ગયા હતા. તમે વિચાર કરો કે તમે રનિંગ માટે જાઓ છો, સવાર પાંચ વાગ્યામાં તમે છે ગ્રાઉન્ડ પર પહોંચો છો અને તમારી જોડે તમારો કોલ લેટર જ નથી એમ. આ તો ત્યાંના પોલીસ કર્મીઓ જે પણ હતા બધા એ લોકો સારા કહેવાય, સારા સપોર્ટિવ કહેવાય કે એ લોકો છે એ લોકો જોડેથી પીડીએફ લઈ લઈ અને છે ત્યાંથી પાંચ કિલોમીટર દૂર પોલીસ સ્ટેશન છે ત્યાં જઈ અને એ લોકો પ્રિન્ટ કરાવીને પછી જે પણ ઉમેદવારો હતા એને આપતા હતા. મતલબ તો તમે લોકો કરવા શું જાઓ છો? તમારે ખરેખર તમે જાઓ છો એના આગલે દિવસે તમને એક તો યાદ હોવું જોઈએ ને કે સવારે મારે મારું છે આઈડી પ્રૂફ લઈ જવાનું છે, મારે કોલ લેટર લઈ જવાનું છે. અને સવારે તમને કદાચ પાંચ વાગ્યામાં તમને છે એ ઝેરોક્સ માટે પ્રિન્ટિંગ માટેની કઈ દુકાન ખુલ્લી મળશે? એટલે આગલે દિવસે છે એ વ્યવસ્થા કરી લેવી. આ તો સારું કહેવાય કે એ લોકો છે પોલીસવાળા બધા છે એ બહુ મદદ કરતા હતા કે એ લોકો છે છેક ત્યાંથી જે દૂર જઈ જઈને છે પ્રિન્ટ કરાવી આપતા હતા એ લોકો. બીજું એ કે ઘણા બધા લોકોને કેટલી વખત કીધેલું છે તેમ છતાં પણ લોકો હજી સ્ક્રીનશોટ છે એ લઈ આવતા હતા. સ્ક્રીનશોટમાંથી પીડીએફ છે પીડીએફમાં કન્વર્ટ નતા કરતા ને સ્ક્રીનશોટની પ્રિન્ટ કરાવી લેતી. તમે સ્ક્રીનશોટની પ્રિન્ટ કરાવો તો તમને એવું લાગતું હશે કાંઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ જે પણ બારકોડ હોય ને ત્યાં સ્કેન નથી થતો, ત્યાં તમારો કન્ફર્મેશન નંબર પણ છે સ્ક્રીનશોટમાં નથી દેખાતો. ત્યાં પછી જે ચીફ વેરીફાઈવાળા હતા ને એ લોકો બહુ રાડો નાખતા હતા કે તમે લોકો કે એક હવે તમને અમારે પણ શીખવાડવું પડે એ પણ કે તમારે છે આને પીડીએફમાં કન્વર્ટ કરવાનો હોય, તમને તમે છે એ અમારા માટે કે આવો છો દોડવા. તો હજી જેટલા લોકોને બાકી છે એટલા લોકો માટે ખાસ કે તમે લોકો છે એ સ્ક્રીનશોટ ના લેતા. હજી પણ છે વેબસાઇટ ખુલી છે, તમને કદાચ પીડીએફમાં ઘણા લોકોને એવું હોય કે અમને છે એ પીડીએફમાં ડાઉનલોડ કરતા જ નથી આવડતું એમ, તો તમે જ્યાં પણ પ્રિન્ટ કરાવવા જાઓ ને ત્યાં એ લોકોને તમારું બર્થ ડેટ આપો, તમારો કન્ફર્મેશન નંબર આપો ને એ લોકોને કહો કે આ પીડીએફમાં છે એ તમે ડાઉનલોડ કરીને પછી એની પ્રિન્ટ નીકાળી આપો, બાકી છે એ પ્રોબ્લેમ આવશે. એટલે આવું ના થાય ને એનું ખાસ ધ્યાન રાખવું. અને રાજકોટના ગ્રાઉન્ડ પર છે એ ટાઈમ વાઇઝ લે છે, ગયા પ્રમાણે ગયા વર્ષે છે એ વહેલા તો પહેલાંના ધોરણે લઈ લેતા હતા, પણ આજ છે અમારો છ વાગે વારો હતો ને તો અમને પાંચ વાગે અંદર લઈ લીધા હતા, એટલે ટાઈમ પ્રમાણે લે છે, જે પહેલાં આવે એને પહેલાં નથી લેતા. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જે લોકોને રાજકોટ છે એ ગ્રાઉન્ડ છે ને એ લોકોને. બીજું એ કે હમણાં છે આપણી સામે ન્યૂઝ આવ્યા છે કે અમુક લોકો છે એ રનિંગમાં ચીટિંગ કરતા પકડાયા છે, તો આવું ના કરવું, કારણ કે તમે ત્યાં મારી છે એ ના દોડાતું હોય તો અલગ વાત છે, પણ આવું ખોટું કરીને તમને લોકોને એમ થાય કે તમે બચી જશો તો ના બચો એમ. એટલે આ વાતનું ખરેખર ધ્યાન રાખવું. જેટલી પણ મેરિડ બહેનો છે તમારે છે તમારે ડોક્યુમેન્ટમાં તમે નામ ચેન્જ કરાવેલું છે, તમારા આધાર કાર્ડ પાન કાર્ડમાં તમે તમારા હસબન્ડનું નામ છે એ લગાવેલું છે, બરાબર? તો સાથે છે મેરેજ સર્ટિફિકેટ રાખજો.
ત્યાં છે એ લોકો એમ કહે છે કે મેરેજ સર્ટિફિકેટ અથવા તો કોઈ પ્રૂફ આપો. નાની મોટી મિસ્ટેક છે, બર્થ ડેટમાં પ્રોબ્લેમ છે તો એ લોકો ચલાવી લે છે, પણ નામમાં ને એવી પ્રોબ્લેમ હોય છે તો એ લોકો આવી રીતે તમારે છે એ તમારા હસબન્ડની સરનેમને એનું નેમ તમે યુઝ કરેલું છે તમારા નામની પાછળ, ને તમારા છે ફોર્મમાં તમારા કોલ લેટરમાં છે તમારા પપ્પાનું નામ બોલતું હોય છે, એમની સરનેમ બોલતી હોય છે, તો આ પ્રોબ્લેમ ના આવે એટલે છે મેરેજ સર્ટિફિકેટ જોડે રાખવું, એની પ્રિન્ટ જોડે રાખવું કે એ લોકો છે એ તમને પૂછે તો તમે આપી શકો કે હા, હું એ જ માણસ છું, પણ મેં મેરિટ પછી છે એ નામ બદલાવેલું છે. જેટલા પણ ગર્લ્સ છે એ લોકોને ખાસ આ વાતનું ધ્યાન રાખવું, મેરિટ થઈ ગયા છે તો તમે લોકો છે એ મેરેજ સર્ટિફિકેટ હોય તો જોડે રાખજો, એટલે પ્રોબ્લેમ ના આવે. તો આ તો હતી અમુક બાબતો કે તમારે છે શું ધ્યાન રાખવું, શું ધ્યાન ના રાખવું, અને આવી છે નાની મોટી ભૂલો ના કરવી, કારણ કે ગ્રાઉન્ડ પર જશો ને તમને છે આ વાતનું ટેન્શન લેશો કે તમે પછી તમારે દોડવાનું ટેન્શન લેશો, એટલે ખાસ ધ્યાન રાખવું. બીજું એ કે છે ગ્રાઉન્ડ પર કેટલા વાગે એન્ટ્રી આપે છે અને શું છે. તો જ્યારે મારો વારો હતો અઠ્યાવીસ તારીખે, અમે સવારે છે પાંચ વાગે ગ્રાઉન્ડ પર પહોંચી ગયા હતા અને પાંચ વાગ્યામાં છે અમને અંદર એન્ટ્રી દઈ દીધી હતી, કારણ કે છ વાગ્યાવાળાને છે પાંચ વાગે અંદર લઈ લેતા હતા. પછી એ લોકો છે હોલ્ડિંગ એરિયામાં બેસાડે છે, પછી ત્યાંથી છે એ તમને ચેસ્ટ નંબર આપશે, પછી તમારી છે ફરીથી હોલ્ડિંગ એરિયામાં બેસાડે છે, પછી તમને છે એ ચીપ આપે છે, પગમાં છે એ ચીપ પહેરાવે છે, પછી ચીપ વેરીફાઈ કરશે, પછી ફરી તમને હોલ્ડિંગ એરિયામાં બેસાડશે ને પછી તમારું છે ફાઇનલ રનિંગ ચાલુ થશે. રનિંગ પૂરું થઈ જાય પછી તમને ખબર જ છે કે પાસ થયેલા હોય એ લોકોને છે એ હાઇટ માપવા માટે એ માટે મોકલવામાં આવે છે, જે લોકો ફેલ થયેલા હોય એ લોકોની સિગ્નેચર લઈને ઘરે મોકલવામાં આવે છે. તો મારા રનિંગનો અનુભવ કેવો રહ્યો? તો આપણે છે એ આ વખતે રનિંગ કમ્પ્લીટ નથી કરી શક્યા, ના થયું થાય એટલે મહેનત કરેલી, પણ પછી છે એ કદાચ તમારું શરીર સાથ ના આપે તો પછી છે એ બહુ મહેનત ના કરાય એમ, બહુ પછી સાવ લડી લેવાય એવું ના કરાય. એટલે મેં વીડિયો નાખેલો હતો તો ઘણા બધા લોકો એવું કહેતા હતા તમે ગયા વખતે તો તમે છે પાસ કરી લીધી, તો આ વખતે કેમ રહી ગયા? તો ગઈ ભરતી પછી છે મારે થોડો ઘણો વેટ ગેઇન થઈ ગયો બરાબર, પછી છે એ દોડવામાં પ્રોબ્લેમ આવે. ગયા વખતે છે મને અઢી રાઉન્ડ મારી લેતી ને ત્યાં સુધી છે મને શ્વાસ ના ચડતો, ત્યાં સુધી છે હું નાકેથી શ્વાસ લઈ શકતી. આ વખતે છે અડધો રાઉન્ડ મારું ત્યાં છે એ શ્વાસ લેવામાં પ્રોબ્લેમ આવતો, એટલે પછી ફરજિયાત તમારે મોં ખોલવું પડે ને એક વખત તમે મોં ખોલો એટલે પછી તમને ખબર છે કે અચા વધારે શ્વાસ ચડી જાય એમ, એટલે પછી છે ના દોડાણું. ઘણા લોકો એવું કહેતા હતા કે તમે ત્રણ જ રાઉન્ડ કેમ માર્યા એમ, ચોથો રાઉન્ડ કેમ ના માર્યો એમ, ભૂલી ગયા કે શું? બાર રાઉન્ડ, ઘણા ભાઈઓને એવી પણ કોમેન્ટ હતી કે બાર રાઉન્ડ હોય ભાઈઓને તો એ ભૂલી જાય, ચાર રાઉન્ડમાં થોડું ભૂલાય. તો ભૂલી નથી, એવું નહોતું થયું. એક તો ત્યાં છે ઠંડી બહુ હતી બરાબર, અને વાવડો વધારે જ હતો, એટલે થયું એવું કે રનિંગ ચાલુ થયું, દોઢ રાઉન્ડ લાગ્યો ને ત્યાં ઉલટી થઈ ગઈ બરાબર. ઉલટી થઈ ગઈ પછી છે એ પાછું મૂક્યું મૂક્યું નહીં એમ, દોઢ રાઉન્ડ પાછો બીજો માર્યો, એટલે ત્રણ રાઉન્ડ કમ્પ્લીટ તો કર્યા, પણ પછી ઘડિયાળમાં જોયું ને તો સાડા આઠ મિનિટ થઈ ગઈ હતી. એટલે પછી એક મિનિટમાં તો ગમે એવડી સ્પ્રિન્ટ ના મારી લો, મને ખબર જ છે ચારસો મીટર કમ્પ્લીટ નથી થવાનું. અને જે લોકોને છેલ્લો રાઉન્ડ હોય બરાબર સ્પ્રિન્ટ મારતા હોય એ લોકોને મેં કીધું આડું આવું, કારણ કે થોડુંક દોડીને દામે છે એ નથી જ દોડાવવાનું, એના કરતાં હું કહું ખૂણો પકડીને બેસી જવાય, ફેલ થયા તો થયા, એક્સેપ્ટ કરવાનું અને આગળ છે વધી જવાનું.
એટલે છે એમ ત્રણ રાઉન્ડ લાગ્યા, ચોથો રાઉન્ડ છે હું ભૂલી નથી, પણ રાઉન્ડ લાગ્યો જ નહીં. પછી એટલો ટાઈમ એ નહોતો કે કમ્પ્લીટ કરવું એમ. એટલે પછી મેં કીધું હવે હોઈ ગયું નથી, જે થયું એ થઈ ગયું. હવે ઘણા લોકોને એવું હોય કે થઈ એમ ગઈ ભરતીમાં થઈ ગયું ને આ ભરતીમાં રહી ગયા. તો ગઈ ભરતીમાં છે થોડો ઘણો ટાઈમ વધારે મળેલો હતો પ્રેક્ટિસ માટે, આ ભરતીમાં કદાચ ઓછો મળ્યો, બરાબર. અને થયું એવું કે વેટ ગેઇન થયો, એટલે આ વખતે દોડતા તો હતા, પણ દોડવામાં થયું એવું કે ગોઠણ છે એમાં સોજા થતા હતા. કારણ કે ડૉક્ટરને કીધું તો ડૉક્ટરે એવું કીધું કે વજન વધે એટલે પછી છે એ બધું તમારું છે એ વેટ બધું બળ તમારા ગોઠણ પર આવે છે અને ગોઠણમાં સોજા થાય છે, બરાબર. અને થોડો ઘણો રેસ્ટ લ્યો, કારણ કે તમે રેસ્ટ નહીં લ્યો ને તમે દોડ્યા જ રાખશો ને તો પછી છે એ પગમાં ક્રેક પડવાની સંભાવના છે. એટલે ક્રેક પડશે તો તમે સાવ નહીં દોડી શકો. અને એક બાજુ છે એ આ જે ભરતીમાં પાસ થયેલા છે એનું હજી મેડિકલ બાકી છે. એટલે પછી મેં કીધું બાવાના બે બગડે એના કરતાં છે થોડાક દી રેસ્ટ લેવાનું, થોડાક દી વળી દોડવાનું, ચાલવાનું, એવી રીતે ચાલુ રાખ્યું હતું. અને ઘરે છે સાત ચાલીસમાં છે એ ત્રણ રાઉન્ડ તો લાગી જતા. એટલે મેં કીધું કદાચ વધારે ત્યાં મહેનત કરીએ તો આઠ સાડા આઠ નવ મિનિટમાં છે કદાચ લાગી જશે. પણ છે એ થઈ ગયું, ના થયું કંઈ વાંધો નહીં, એમ આયલા રાખીએ. તો ઘણા બધા લોકોને એવી કોમેન્ટ આવતી હતી, બેન તમે ફેલ થયા તો કે નિરાશ ના થતા. આમાં નિરાશ શું થવાનું હોય? તમે સ્પર્ધાત્મક પરીક્ષાની ફિલ્ડમાં ઉતર્યા હોય, બરાબર. એટલે આમાં તમને છે ડગલે ને પગલે નિષ્ફળતા મળવાની છે. આ ખાલી રનિંગ પાસ કરીને મોટું તીર મારી લીધું એવું નથી હોતું. હા, હતું કે PSI મેળવવું છે, બરાબર, પણ છે એ ના થયું એમ, ટ્રાય કરી ના થયું, પછી ત્યાં છે તમે પડી જાઓ ને તમને છે કંઈ હેલ્થ ઇસ્યુ થઈ જાય, બરાબર. એના કરતાં છે મેં કીધું મૂકી દેવું સારું, કારણ કે અમે ફેલ થયા, અમે લોકો નીકળેલા હતા ત્યારે અમારા પછીનો જે રાઉન્ડ હતો ને એમાં એક બેન છે એ અડધા ગ્રાઉન્ડ પર છે એ પડી ગયેલા હતા. એમને પછી છે અમે બહાર નીકળતા હતા અને એમને સ્ટ્રેચર પર લઈ જતા હતા. તો આવી પછી કન્ડિશન થઈ જાય સાવ, એના કરતાં હું કહું આપણું શરીરનું થોડુંક વધારે ધ્યાન રખાય. રનિંગ છે એ પાછું પણ આવશે, ડિપાર્ટમેન્ટલ કદાચ ભરતી આવશે તો એમાં પાછી ટ્રાય કરી લેશું, અને છે એ કદાચ બીજી કોઈ એક્ઝામ આવશે પછી એમાં ટ્રાય કરી લેશું. ઘણા લોકોનું મને એવું કહેવું હતું કોમેન્ટમાં કે બેન કે તમે તૈયારી કરો ને સોશિયલ મીડિયામાં ના બતાવાય, કારણ કે સોશિયલ મીડિયામાં બતાવો એટલે કે નજર લાગે ને પછી કે કમ્પ્લીટ ના થાય, જે પણ સોશિયલ મીડિયામાં બતાવતા હોય કે પાસ ના થાય. તો એ ક્યાંક વાત છે ને થોડા ઘણા અંશે સાચી પણ માની શકાય, પણ એ ક્યારે સાચી મને ખબર, મને એવું લાગે કે કદાચ મારું ઘરે છે નવ મિનિટમાં કમ્પ્લીટ થઈ જતું હોય ને વાં પછી ગ્રાઉન્ડ પર કોઈ ઇશ્યુ આવે ને અને પછી હું નસીબનો વાંક કાઢું કે પછી છે હું નજરનો વાંક કાઢું તો એ યોગ્ય લાગે. બાકી અહીંયા તમારે કમ્પ્લીટ ના થતું હોય ને તમે હું એમ કહું કે ના મને નજર લાગી ગઈ, ના થયું, સોશિયલ મીડિયામાં ના બતાવાય, તો એ વાત તો એવું થાય કે આપણે ખુદને ખોટું બોલીએ એમ. આપણે ખબર છે કે આપણે એટલી પ્રેક્ટિસ નથી, બરાબર, એવું હતું કે થઈ જશે ના થયું કંઈ વાંધો નહીં, પણ એમાં ખુદને ખોટું ના બોલવાનું હોય, ના થયું તો ના થયું, બરાબર, એક્સેપ્ટ કરવાનું હોય. અને આ ફિલ્ડમાં છે જ એવું કીધું ને કે ડગલાન પગલાંની સ્પર્ધા મળે, કોઈ છે એ બધું કમ્પ્લીટ કરીને ડીવીમાં આવીને પછી છે પોઈન્ટ પચીસથી રહી જાય એના કરતાં છે કોઈ બીજી ભરતી આવશે એમાં વધારે ટ્રાય કરશું, એમાં કદાચ થઈ જશે. નવી સીસીની છે જાહેરાત થઈ જ ગઈ છે, હવે ખબર જ છે. અને હવે અત્યારના જમાનામાં થઈ એવું એવું છે કે એક પછી એક છે ભરતી આવતી જ હોય છે. તમે તૈયારી નહીં મૂકો તો તમને છે બીજું કોઈને કોઈ સારું જગ્યા મળી જ જશે, બરાબર? જેમ કે તમે જોઈ લો, સીસીની હજી છે એ નોટિફિકેશન નથી આવી, તેમ છતાં પણ એની એક્ઝામની ડેટ એ લોકોએ છે એ વેબસાઇટ પર નાખી દીધેલી હતી. તો હવે આમાં છે જે લોકોએ તૈયારી મૂકી દીધી હોય અને વાટ જોતા હોય કે અમે છે સીસીની નવી અપડેટ આવશે પછી અમે તૈયારી ચાલુ કરશું, તો તમને લાગે છે તમે નેવું માર્ક્સનું મેથ્સ રિઝનિંગ છે એ હવે ચાલીસ દિવસમાં કમ્પ્લીટ કરી લેશો? બાકીના સબ્જેક્ટ તો કરવાના જ છે. એટલે તમારે છે આમાં કન્ટિન્યુટી છે એ જાળવવી પડે. તમે લોકો છે એક વખત મૂકી દેશો તો પછી પાછું ભેગું નહીં થાય, એટલે તમારે છે તૈયારી ચાલુ ને ચાલુ રાખવી પડે. એટલે હવે અત્યારે છે પીએસઆઈનું તો ના મળ્યું, કંઈ વાંધો નહીં, પણ જિલ્લા ફાળવણીમાં છે પોતાનો જિલ્લો મળી ગયેલો છે. અને બાકી છે એ નેક્સ્ટ ટાર્ગેટ છે સીસીને કરીએ છીએ કે સીસી આવે છે એમાં ફોર્મ ભરી દેશું, જીપીએસસી વન ટુ આવશે તો એમાં છે ટ્રાય કરશું. બાકી છે કદાચ પાછી છે એ પીએસઆઈની ભરતી આવશે, નવી પોલીસની ભરતી, એમાં પીએસઆઈ હશે તો એમાં ટ્રાય કરીશું. કારણ કે અત્યારે ભલે ઘણા લોકો એવું કહેતા હોય કે નહીં આવે પાછી ભરતી, પણ તમે સમજો કે બે હજાર સત્યાવીસમાં ચૂંટણી છે, આ ભરતી કદાચ વહેલી પૂરી થઈ ગઈ ને તો એ ભરતી નવી આવી જશે. ઘણાને એમ થાય કે ઉપરા ઉપરી બે ભરતી લઈ લીધી પાછી ભરતી લેશે. એ લોકોને છે એ ડિપાર્ટમેન્ટમાં ઘણા બધા લોકોની છે એ કમી હોય છે, એટલે લઈ જ લે પછી એમ પાછી ભરતી લેવી જ પડે. ને એ તો આ વખતે પણ કહેતા હતા ને કે હજી તો છે એ કમ્પ્લીટ નથી થયું આ પીએસઆઈનું, તેમ છતાં પણ રનિંગ નહીં આવે ને આમ ને તેમ, તેમ છતાં પણ રનિંગ લઈ લીધું. હજી જિલ્લા ફાળવણી હવે ચાલુ થઈ છે, તેમ છતાં પણ એ લોકોએ રનિંગ લઈ લીધું. એટલે એ લોકો ધારશે ને તો ફટાફટ ભરતી લઈ લેશે. તમે જોઈ લો, રેવન્યુ તલાટી છે એ આવેલી હતી એક્ઝામ, ફટાફટ પૂરી થઈ ગઈ, બરાબર? સામે સીસીની આવી, થોડાક દિવસમાં તમને છે એક્ઝામનો કહી દેશે. હવે ફોર્મ નથી ભરાય એ પહેલાં છે એક્ઝામ ડેટ આવી ગઈ, એ પછી હવે છે તમારે પોલીસની આ ભરતી લઈ લો, ફટાફટ જ છે એ ફોર્મ ભરાણા ફટાફટ જ છે એ રનિંગ લેવાય છે, બરાબર? એટલે હવે આટલી ફટાફટ જ આવશે. કોઈ એમ કહેતું હોય કે છે મોડી આવશે તો બે હજાર સત્યાવીસના એન્ડિંગમાં અથવા તો બે હજાર અઠ્યાવીસમાં છે એક કદાચ પોલીસની પાછી નવી ભરતી આવી શકે, તો એમાં પીએસઆઈની પોસ્ટ હશે તો એમાં ટ્રાય કરીશું. બાકી અત્યારે છે હવે સીસીને ટાર્ગેટ કરીએ છીએ, બાકી જોઈએ આગળ જે થાય. પણ આમાં તો છે રનિંગ કમ્પ્લીટ ના થયું. અને ઘણા બધા લોકો એવું કહેતા હતા ને કે કોમેન્ટમાં, યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં બહુ બધી કોમેન્ટ હતી, એટલે આ વિડીયો બનાવ્યો કે ના થયું કંઈ વાંધો નહીં, જેટલા પણ લોકોને છે જે હવે બાકી છે થોડુંક ધ્યાન રાખજો, બને તો વધારે મહેનત કરી લેજો. અને સાથે છે સેહતનું ધ્યાન રાખવું ને ચીટિંગ કરવાનું છે વિચારતા પણ નહીં, કારણ કે તમે એવું હોય ચીટિંગ કરીને પાસ થઈ જશો તો એ લોકો પાસ તો એમ નહીં થવા દે. એના કરતાં બેસ્ટ એ કે તમારે છે એ થાય તો કરવાનું, ના થાય તો છે આપણે સેહતનું ધ્યાન રાખવાનું, સાથે સાથે વધારે બીમાર બીમાર થઈ જઈએ, બરાબર, એના કરતાં બેસ્ટ એ કે બીજી કોઈ એક્ઝામને ટાર્ગેટ કરવાની. ઘણી બધી એક્ઝામ આવતી હોય છે અને ઘણી બધી આવતી હોય છે અને એમાં બધી એક્ઝામમાં બધા ના લાગે, પણ ક્યાંક ને ક્યાંક તો લાગી જ જાય. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું, તૈયારી ચાલુ રાખવી. બાકી તમારે કોઈ બી ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જરૂરથી પૂછજો. ગ્રાઉન્ડ બાબતે કોઈ બી ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જણાવજો. પીએસઆઈનું ડીવીનું આવ્યું છે કટ ઓફ, એમાં તમારે ડીવી બાબતે કોઈ બી ક્વેશ્ચન હોય કે કયા ડોક્યુમેન્ટ લઈ જવા, શું કરવું, તો એના પણ છે એ તમે લોકો કોમેન્ટ કરી દેજો. અને બાકી છે આના સિવાય કોઈ બી તમને ક્વેશ્ચન મનમાં ઉદ્ભવતો હોય તો કોમેન્ટ કરીને ઝડપથી જણાવી દેજો. બાકી છે જિલ્લા ફાળવણી થઈ ગઈ છે, તમને કયો જિલ્લો મળ્યો છે એ પણ કોમેન્ટ કરી દેજો. બાકી આપણે પછી છે મળશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.